અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ધારેશ્વર ગામમાં કરુણાંતિકા સર્જાઈ હતી. ધાતરવડી નદીમાં ગામના ચાર યુવાનો ડૂબ્યા હતા. યુવાનો નદીના ધસમસતા પાણીમાં નાહવા પડ્યા હતા, જે બાદ ડૂબવા લાગતા ગ્રામજનો મદદ માટે દોડ્યા હતા. મામલતદાર અને પોલીસ સહિતની રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને નદીમાં યુવાનોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. આ ઘટનામાં ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી હતી. સર્જાયેલી કરુણાંતિકામાં ફાયર વિભાગને પહેલા એક મૃતદેહ મળી આવ્યો હતો. જો કે 2 દિવસના સઘન પ્રયાસો બાદ ફાયર વિભાગને નદીમાં લાપતા બનેલા ત્રણેય મૃતકોના મૃતદેહ મળી આવ્યા હતા. રાજુલાના બરબટાણાના દેવીપૂજક સમાજના ચાર યુવકો નદીમાં ડૂબ્યા હતા. તમામના મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા હતા અને પોલીસ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી હતી. સર્જાયેલી કરુણાંતિકાના પગલે ગામમાં શોકનું વાતાવરણ છવાઈ ગયું હતું.
રાજુલા તાલુકામાં આવેલ ધારેશ્વર ગામ ખાતે ચાર યુવાનો ડૂબવાની ઘટના બનેલ. તે અન્વયે ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ તુરંત ઘટના સ્થળ પર પહોંચી અને કાલ 29 તારીખમાં એક સવારે 6 કલાકે એક બોડીનું રિકવર કરેલ અને રાત્રિના 7 કલાકે બીજી બોડીનું રિકવર કરેલ અને આજ રોજ સવારે 7 કલાકે ફરીથી એક બોડીનું રિકવર કરેલ અને 9:30 કલાકે ચોથી બોડી અને લાસ્ટ બોડીનું રિકવર કરી વહીવટી તંત્ર દ્વારા આ સંપૂર્ણ ઓપરેશનને પૂર્ણ જાહેર કરેલ છે.